વાપી જનસેવા હોસ્પિટલમાં CSR fund હેઠળ નવા 7 બેડના આધુનિક ICU વોર્ડનું ઉદ્ઘાટન. વાપી તાલુકાના વલવાડા ખાતે આવેલી મણિબેન નાગરજી મહેતા જનસેવા હોસ્પિટલમાં આજ રોજ CSR પ્રવૃત્તિ હેઠળ માત્ર દાનના આધારે નવા અને આધુનિક 7 બેડના ICU વોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વિશિષ્ટ ઉપક્રમ બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, મુંબઈ દ્વારા CSR activity તરીકે અમલમાં મુકાયું છે. ICUમાં આધુનિક મોનિટરિંગ સાધનો, લાઈફ સપોર્ટ સિસ્ટમ અને 24/7 નિષ્ણાંત તબીબોની ટીમ ઉપલબ્ધ રહેશે, જે દર્દી કેન્દ્રિત સારવારને વધુ અસરકારક બનાવશે. ઉદ્ઘાટન પ્રસંગે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ અને શ્રેયસ મેડિકલના પ્રતિનિધિઓ તથા ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવી સુવિધા માટે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝનો આભાર માનવામાં આવ્યો હતો. આ પ્રસંગે તબીબના જણાવ્યા અનુસાર, એક ICU પહેલેથી કાર્યરત હોવા છતાં દર્દીઓની વધતી માંગને પગલે બીજું ICU ward ઊભું કરાયું છે, જે શ્રેષ્ઠ મેડિકેરની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તદુપરાંત 21 જુલાઈથી બાળક અને સ્ત્રી રોગની OPD મફત રહેશે. સાથે સાથે પેથોલોજી ટેસ્ટમાં 50% ડિસ્કાઉન્ટ, મફત સોનોગ્રાફી અને મફત મેમોગ્રાફી સ્ક્રીનિંગ જેવી સેવાઓ પણ આપવામાં આવશે. Story report by Jitendra Mahyavanshi, Vapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.